જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે hero Honda સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, એનએક્સજી. આ સ્પ્લેન્ડર વેચવાનું છે. બે હજારની આઠના મોડલનું સ્પ્લેન્ડર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજારને આઠના મોડલનું આ સ્પ્લેન્ડર છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત સોળ હજાર, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે, કંપની કલરની અંદર તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર ભૌતિકભાઈને વેચવાનું છે. ભૌતિકભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ભૌતિકભાઈનો નંબર મળી રહેશે. ભૌતિકભાઈનો નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન આ ભૌતિકભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ સ્પ્લેન્ડર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડર તમને ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ સ્પ્લેન્ડર લઈ શકો છો. તમે જ્યારે પણ સ્પ્લેન્ડરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો પહેલાં તમારે ભૌતિકભાઈને ફોન કરવો. જો વેચાઈ ગયું છે તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું છે.